હા હો, લુગડા લેવા આવવાના.
લુગડા લેવા હાર્દિકભાઈ કે દેવી એવા અહીંયા?
હમ. બે
હા ભાઈ છે ને કામે લાગી ગયા છે અહીંયા. હાલો કૈલાસમાંથી છે ને હાકા ટેટીને એવું લઈને.
ખાવા ન બેઠા કે તે ભાગ ખવડાવો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને હવાર હવાર મસ્ત મસ્ત બ્લોગની કરીને સ્ટાર્ટ. ને આપણે ભાઈ કારખાના જઈને આજ છે બુધવાર, એટલે છે ને ભાઈ છે રજા આજમાં. ને આજમાં છે ને ભાઈ મારા ભાઈ છે ને થોડું કામ લીધું હવાર હવારમાં, કેમ કે આપણે કપાવા લેવા ઘણા દિવસ થઈ ગયા. ને છે ને ભાઈ આપણે આ છે ને હેઠે ગાર હે આપણે લાદી તો છે નહીં, પણ છે ને ગાર છે ને કરવી પડશે. એટલે છે ને ભાઈ સાણ લેવા છે ગાનું, બાકી છે ને ધૂળ છે એવું બધું હોય મિક્સ કરીને પછી છે ને ગાર કરવાનું હોય. એટલે મારા ભાઈ છે ને હવાર હવાર એવું કામ લઈ લીધું છે. ને અત્યારે છે ને ભાઈ અહીં છે ને મારા બા છે ને ગાર કરવાની કે નહીં છે ને ધૂળ ખોદે છે, કેમ કે છે ને ભાઈ અહીં આપણે ઢીગલો કરેલો હતો અહીં કાબા
હા, થોડી ખોદીને થોડી થોડી કરી તો થઈ રહે ને ભાઈ.
કરી નાખી એમ ને.
આપણે કઈ ઘરનું સાણ તો ન હોય, સાણ થઈ રહે એટલી કરવાની.
હા એ વાત હશે, કેમ કે આપણે છે ને ભાઈ ખબર તો છે ભેહું પેલા હક્યો હવે નથી, એટલે છે ને સાણ છે ને આપણે બીજાને ઘેર લેવા જવું પડે એવું છે ભાઈ.
હા
તો અત્યારે છે ને આપણે નાસ્તો કરી લીધો છે હવાનો, એટલે બધું કામ તો પતાવી લીધું. પછી આપણે છે ને વિડીયો ચાલુ કર્યો એવું છે ભાઈ. તો આગળ આગળ તમને બતાવતો રહી વિડીયોમાં. તો ભાઈ હજી છે ને ભાઈ હવાર છે ને આપણે છે ને હવારનું છે ને ભાઈ પાછું છે ને જમી લઈએ છીએ. બપોર નહીં છે, બપોર સવારમાં હજી વાર છે ને થોડી થોડી ભૂખ લાગી ગઈ એટલે છે ને ચા ને રોટલી ને એવું ખાધું, પાછું છે ને જમી લેવું છે. તો એમ છે ને જમવામાં છે ભાઈ દાળ છે અડદની, બાકી છે ને એમ કે રોટલા છે ને અમારે સુનિતાબેન બેસી ગયા કા બેન વીવા
હા, વી આવવાનું તો હોય ને.
એવું છે. એમ મારા બાન કાબા.
હા, તો ખાઈ લઈ પછી કામ કરીએ તો હાલે ને.
હવે છે ને સવારનું ખાઈ લઈએ આપણે પહેલાં તો. ભાઈ અત્યારે છે ને મસ્ત મસ્ત આપણે હવાનું ખાઈ લીધું છે. ને અત્યારે છે ને ભાઈ મારા બા છે ને તાત્કાલિક છે ને હવે ગાયર કરવા માંડ્યા છે. ને એમ કરશે ને ભાઈ જો આ શેટે છે ને ખેવી નાખી છે, ઓલા ખૂણામાં હતી, કેમ કે ના આપણે ગાયર કરવાની હતી પહેલાં, એટલે ખેવી નાખી એમ લઈ લીધી છે. હવે છે ને એટલામાં જો ગાયર કરી નાખી છે કાબા
હા, ગાર તો કરવી જ પડે ને ભાઈ.
ગાયર કરી નાખી.
તો
તો એવું છે ભાઈ, જો ગાયર કરવાનું કામકાજ ચાલુ છે. ને આપણે છે ને જવું છે મોવા, કેમ કે થોડું કામ છે એટલે મોવા જવું છે. ને હારે છે ને મહેશભાઈ આવે છે, તો નીકળી જઈએ મોવા જવા આપણે. તો ભાઈ કે તો મસ્ત મજાના આપણે છે ને રમેશ માન ગાડી છે તો લઈ આવ્યા છીએ. આ ગાડી લઈને આપણે જવાનું છે મોવા. તો અહીં છે ને સેજલ બેન આવી જાવું કે
હા હો, લુગડા લેવા આવવાના.
લુગડા લેવા લગ્ન આવવા મીટે કાં આવે?
તો લગન ને આવે તો લુગડા લેવા ન આવવું પડે.
લુગડા લેવા જવા પડે. તો ભાઈ છે ને મહેશભાઈ આવે છે
હા તે હા.
આપણે ભાઈ ઉડી લેવાના છે, ઉડી.
ઉડી.
હા, ઉડી.
હા ભાઈ ઉડી લેવા જવાનું છે એમ કે, એટલે હું લે આપણે જોઈએ હવે મહેશભાઈ. તો છે ને નીકળી જઈએ મોવા જવા આવે. હાર્દિકભાઈ કે દેવી એવા અહીંયા?
હમ. બે
હા ભાઈ છે ને કામે લાગી ગયા છે અહીંયા કા ભાઈ?
કામ તો કરવું પડે ને. હવે આવું બધું કામ મૂકીને થોડું ક્યાં આવે, કામ
ચાલી ને છે.
એ વાત સાચી.
હોય તો થાય ને.
તો ભાઈ અત્યારે છે ને આપણે આવી જઈએ છીએ જયસુખ મહાન દુકાને. તો અત્યારે છે ને ભાઈ ગરદી છે ને બહુ છે ને અત્યારે છે ને ભાઈ ઊભું રહેવાની જગ્યા નહીં, એટલી ટ્રાફિક છે. ને આપણે છે ને ભાઈ બી શોપનું ઓપનિંગ કર્યું તેથી કંઈ આવ્યા નહોતા, એટલે પાછા આપણે આવ્યા છીએ આટો મારવા. ને આપણે છે ને ભાઈ કિડ્સ શેરમાં પાછી છે ને જેક લાઈફસ્ટાઈલ કિડ્સ વેર કરી નાખ્યું છે. અને તમને એડ્રેસની ખબર ન હોય તો મૂકી દો. છે ને ભાઈ કુમકુમ છે કે કુમકુમની સામે એક્ઝેક્ટ સ્ટાન્ડર્ડ કોમ્પ્લેટ બીજો માળ ને 11 નંબરની શોપ. તો છે ને ક્યારેક આવજો અને વિઝિટ કરજો, મસ્ત મજાના લુગડા મળે છે. અત્યારે આપણે છે ને હાર્દિકભાઈ કીને ગયા, પણ હાર્દિકભાઈ છે ને નેવરા નથી, છે ને લુગડા દેવામાં છે ને અંદર વારો નહીં આવે, એટલે છે ને પછી હવે આપણે જઈએ કૈલાસમાં સીધીને. તો ભાઈ ફાઇનલ અત્યારે છે ને આપણે આવી જઈએ છીએ બહાર. જયસુખ માં કીને ગયા, હાર્દિક કીને ગયા ને ભાઈ છે ને હવે ભાગવું છે ઘરે. ને અત્યારે છે ને ભાઈ મહેશભાઈ જાય રહ્યા. કા મહેશભાઈ
આપણે પણ લઈ લીધા છે કપડા,
કપડા લીધા એમાં? હા, ટી શર્ટ લીધા ખાલી એમ ક્યાં.
ટી શર્ટ લીધા, બે ટી શર્ટ
તો ભાઈ છે ને બે ટી શર્ટ લીધા ને દુકાન છે ને અહીં ટ્રાફિક બહુ છે જો. તો છે ને ઘરે ભાગવું ને ભાગશે ને ઘરે?
બાકી હવે.
હાલો તો ઘરે ભાગશું કે આપણે મોવા આવ્યા હતા, આપણે એટલો બધો મોવા આવવાનો હોય તો પેલા છે ને ભાઈ કૈલાસ માસી કીને જવાનું છે, તો કૈલાસ માસી કીને આટો મારતા જઈએ પછી ભાગી ઘરે આવશે ને તમારે. અમે તમારે ઘરે આવ્યા ચા પાણી બનાવો તો દૂધ ક્યાં? દૂધ ને લેવા શું છે?
પેન.
પેન લખો મળો. હાલો
નીચે નકાવે.
એ તમારો સોપડો
નકાવે.
લખતા નથી આવડતું એવું છે? તો આ ભાઈ છે ને લખતા નહીં આવડતું હતી કા? બોલતા આવડે તને? બોલતા આવડે?
રોહિત ભાગ ખાવા ન બેઠા કે તે ભાગ ખવડાવો.
ભાગ. હાલો કૈલાસમાંથી છે ને હાકા ટેટીને એવું લઈને આવ્યા. તો ભાઈ કે છે ને બપોરનો ટાઈમ થઈ ગયો હો ને આપણે છે ને ભાઈ નાસ્તો ને એવું કરીને આવ્યા, ખાઈને આવ્યા. ત્યાં છે ને તો એ છે ને હવે આદિભાઈ છે ને લઈને આવ્યા છે હાકા ટેટી છે, બોર છે. કા ભાઈ બોર ખાવા મળો.
બોલ.
હાલો
ન થાવે.
એને છે ને ભાઈ મોળતા નથી આવડતું હતી એવું છે. તો ભાઈ છે ને ફાઇનલ છે ને કૈલાસ માસી છે ને ચા બનાવી નાખ્યો છે. તું ના પાડતો ને ભાઈ દૂધ બની ગયો હે?
તું બોલે તો ક્યાં?
હલો ચા છે ને બની ગયો છે, પણ આદિભાઈ છે ને પીરાવા નતો એટલે ના પાડતા. કા ભાઈ તાર પીવો ને કેવાય? તો ભાઈ છે ને ચા બની ગયો છે ને તો પેલા ચા પી નાખીએ. કા કૈલાસ માસી?
હા, મહેશ અમારા ઘર પહેલી વાર જ આવ્યો.
હા અમારે છે ને આ મહેશભાઈ છે કે અહીં છે ને પહેલી વાર આવ્યા. કા ભાઈ આમ કેવું લાગે સિટીમાં તને?
પહેલી વાર આવ્યા આપણે. મસ્ત લાગે, મસ્ત લાગે.
મસ્ત લાગે ને? સિટી મસ્ત લાગે એમ કે સારું લાગે ને, કેમ કે અહીં પેક રૂમ હોય બડો મસ્ત મસ્ત.
તું કેટલી વાર આવી ગયો?
હું તો ઘણી વાર આવી ગયો.
ઘણી વાર ને વાર મેં બે વાર આવ્યો બીજી.
આ રૂમે બે વાર, ઓલી રૂમે એક વાર, એટલે છે ને 3-4 વાર આવી ગયા આપણે, એવું છે ભાઈ.
હા.
તો છે ને પેલા ચા પી નાખી. તો ભાઈ કે છે ને ભાઈ મસ્ત મજાનું ચા પાણી પી લીધા છે, હાક ટેટીને એવું ખાઈ લીધું છે અને હવે છે ને ભાગવું છે ઘરે. તો ભાઈજી કૈલાસમાં છે હવે?
હા તો રાવ આવજો પાછા.
તમે આવજો, અમે તો આવી.
હા હવે પાછા મોવા આવીશું ને તેવા પાછા આવીશું.
ને હો, હમણાં અમે નહીં આવી, અમારે તો લગ્ન કરવાના છે 15 દી તો.
હાલો તો
હા આવજો પાછા. તાર માને એમ કહેતા આટો મારવા.
એ તારા આવો કાદી ભાઈ?
તાર માને કહેતા આટો મારવા કીધો કૈલાસમાંથી.
હા તો મહેશભાઈ છે ને હા, આ ભાઈ છે ને ઘર નહોતું ભાડું.
ઘર ભાડે જાય એટલે આવીશું કા.
હા ભાઈ તો આ લાવું તારે? એ ભાઈ, એ ભાઈ આવું તારે?
નહીં કે.
હા ને આવું હવે તારથી કઈ આવી એવો કા
નીચે જવાનું કા.
હમ તો ભાઈ છે ને હવે ભાગી ઘરે. તો ભાઈ આપણે છે ને ગયેલા હતા મહુવા, અત્યારે ફાઇનલી આપણે પૂગી જઈએ છીએ કે દુકાન પૂગી ગયેલા હતા. અત્યારે છે ને ભાઈ એમ કરતા અમારે સુનીતાબેન રાંધે છે ને આપણે છે ને ભાઈ એક ટી શર્ટ લેવા, તમને દેખાડું ભાઈ કેવી રીતનું ટી શર્ટ છે. જો આ છે ને આપણે ટી શર્ટ લીધું છે. જો આપણો આ રહો પાછો આમાં તો અક્ષરે આપણો છે આમાં, જો એમ છે. જો એક ટી શર્ટ લીધું ભાઈ. કેવું ટી શર્ટ છે ને કોમેન્ટ કરી નાખજો ખાસ કરીને. આપણે જ પહેરવા લેવા ચાલુ પહેર નાખવાની. ને બાકી છે ને એન્કર છે ને સુનીતાબેન છે ને બનાવે છે દાળ ભાત. તો છે ને ભાઈ દાળ ચડી ગયેલી છે ને છે ને ભાત રાંધે છે ખાલી. એટલે છે ને એન્કર બને કાં સુનીતાબેન?
હા ભાઈ, ભાત બનાવવા પડે, દાળ એમને થોડી ખવાય એકલી.
હા એ વાત હાચી. તો ભાઈ છે ને દાળ ભાત બનાવે એટલે છે ને સુનીતાબેન છે ને ભાત બનાવે છે ને એન્કર છે ને દાળ તો મસ્ત મજા છે ને બની ગયેલી છે. તો ભાઈ છે ને મસ્ત મસ્ત છે ને હવે રંધાઈ ગયું છે. હવે ઘડીક વાર ખમી વાળું પાણી કરી લઈ ને આપણે છે ને નાવું છે, તો પહેલાં છે ને નાહી નાખી. તો ભાઈ આપણે છે ને મસ્ત મસ્ત છે ને હાજનું વાળું છે ને ભાઈ દાળ ભાત બની ગયા મસ્ત મસ્ત. ને આપણે છે ને ભાઈ નાવાનું હતું તો મસ્ત મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ને આપણે નવા ટી શર્ટ લેવા ડાયરેક્ટ છે ને પહેરી લીધું છે. ને આગળ છે ને મારા બા, મારા પપ્પા, સુનીતા બેન ને હંધે છે ને બે ગયા છે ભાઈ વાળું કરવા. આગળ તમારા સુનીતા બેન કાં સુનીતા બેન?
હા ભાઈ, વાળું કરવા બેસી ગયા.
આગળ મારા બા.
હા હાલો બધા દાળ ભાત ખાવા.
હા મારા પપ્પા કા પપ્પા?
હા ભાઈ.
ને આગળ છે ને ભાઈ કુલદીપભાઈ.
હા હા દાળ ભાત ખાઈ લે.
વાળું કરી લેવું ને તો? ને શૈલાભાઈ છે, શૈલાભાઈ છે ને આવે છે, એ થોડુંક કામ હતું તો એ પતાવા ગયો. તો આપણે છે ને ભાઈ વાળું કરવા બે ગયા તો છે ને વાળું કરી લઈએ. તો હવે ફાઇનલી આપણે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ વાળું કરી લીધું છે ને શૈલાભાઈ છે ને પાછા આવી જશે. આપણે કા ભાઈ વાળું કરી લીધું?
લીધો ભાઈ વાળો.
વાળું કરી લીધું એમને. તમે પણ વાળું ટાઈમે ભાઈ ગામમાં રખડવા આવી દો ભાઈ.
દુકાને ગયેલા હતા.
દુકાન ગયેલા હતા એમને. હા ભાઈ છે ને ભાઈ વાળું કરવાનો ટાઈમ થાય ને તો છે ને ભાઈ દુકાને ભાગે એવું છે. કેમ કે અમારે જયપાલભાઈ છે કે જયપાલભાઈ છે ને દૂધ લેવા જવાનું હતું કે એટલે દુકાન ગયા ને અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત વાળું કરી નાખ્યું છે. કુલદીપભાઈ છે ને થોડીક ફોન જોવા બીજી છે એમ બોલો કા ભાઈ?
હા
ફોન જોવો એમને?
હા
હા ભાઈ જોઈ નાખો એવું છે ભાઈ. છે ને ફોન જોવે છે. ને હાર્દિકભાઈ તો આપણે છે ને હવે ઓલરેડી વી ગયેલા છે. એ છે ને વી ગયા છે કૈલાસ મશીન ઓલે. હવે છે ને ભાઈ ના જ રહે આમ તો થોડાક જમણ તો કેટલા જમણ રહે એ તો આપણી ઉપર નહીં ભાઈ, કેટલા દી રહે ને એ છે ને હાર્દિકભાઈને ખબર, આપણને ખબર ન હોય. ને હાર્દિકભાઈ હવે છે ને આમ તો રહે તો ના રહેવા દેવો એને, હવે ભલે ને અહીંયા રહી. કા સુનીતા બેન?
રેવા દેવાનું હોય ને.
હા દતો હો પણ ના દુકાને કામ કરતો.
શું કામ કરે?
હા, આ છે કે ભાઈ હાર્દિકભાઈ છે ને એકલો રખડવામાં હોય ને પતંગ ને એવું સકાવતા ને અત્યારે છે ને ભાઈ રેખડા કરતો બહુ, એટલે છે ને ના મોં મેં કીધું ના છે ને ભાઈ રખડવાની છે ને, કેમ કે તમે જોયું તે છે વિડીયોમાં કેમ ભાઈ છે ને લુગડા હકલતા હા, લુગડા બતાવતા હા કસ્ટમરને, એટલે એવું છે ભાઈ. એટલે હાર્દિકભાઈ છે ને બીજી માણસ થઈ ગયા છે, આપણે તો એટલા બધા બીજી નથી ને. એમ છે ને જોવા મળે છે ફોન.
હા ભાઈ, ફોન જોવા મળ્યા હવે. ઘડીક જોઈએ એમ.
હવે ફોન નહીં આવે થવા માંડે કેમ કે હાર્દિકભાઈ વી ગયા છે એવું છે.
હા.
છે ને હાર્દિકભાઈ હવે છે ને જ્યાં લગન રે ત્યાં લગન ભલે રે ને ના એમ તો એને હાલ લાગે કે અમારા આદિભાઈ હોય ગયા એટલે એને મજા આવે પાછી, એવું છે. ને આપણો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. ને આશા રાખું તમને બ્લોગ ગમે, જો બ્લોગ ગમે હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાસે નવા બ્લોગ ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.